ડોક્ટરની બેદરકારીના લીધે સલાવતપુરા વિસ્તારના યુવાનનું મોત તારીખ ચોવીસ પત્નીના દુખાવા માટે આસિફ સામુલ હોસ્પિટલ સગરામપુરા ખાતે આવેલ જ્યાં રિફાકત હુસેન નજીરુ હુસેન દાખલ કરવામાં આવ્યો હતો જેનું ઓપરેશન ડોક્ટર ગૌરવ એજ ગવાડિયા દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું જેમાં ડોક્ટરના ભૂલથી કિડની ડ્રીલિંગ કરતી વખતે બીજી જગ્યાએ ડ્રીલ થવાને કારણે ફેફસામાં પાણી ભરાઈ જવાથી મૃત્યુ થયું છે આમાં ડોક્ટરની બેદરકારી સ્પષ્ટ દેખાઈ આવે છે ત્રણ દિવસથી ડોક્ટર હોસ્પિટલમાં આવતો નથી અને ગાયબ થઈ ગયો છે

તો એમ કીધું કે આજે ઓપરેશન છે એ ટાઈમે ઓપરેશન ઓપરેશન થયેટરમાં સવારે બપોરે લઈ ગયા ચાર લોકોએ ઓપરેશન કર્યું ઓપરેશનમાં પાછળથી કઈ ડ્રીલ મશીન માર્યું આ અડધી બોડી સુની કરીને એ ડ્રિલ મશીન માં કરતાં કારણે એ લોકોએ કિડની પર કે કઈ નસ પર ડ્રીલ ચલાવી નાખી એના કારણે એના શરીરમાંથી બોલ ગોલ હોઈ નીકળી ગયું ને બેડ પર પણ આવ્યું લોહી નીચે પણ પડ્યું પછી એ લોકો મૂકી મૂકીને એને થામ થામ પાડ્યું ને પછી એને એમ થાંપાડ્યું એમાં એની સાસ અટકી અટકી ગઈ એને એકદમ જ ઓક્સિજન પણ નાખી દીધું આ મંગલવાર ની ઘટના છે ટ્યુઝડે મંગળવારે આ થયું ને પછી મંગલવારે બધું થઈ ગયું ને પછી એને આઈસીયુ નાખી દીધું માં નાખ્યું એમને હું કહેતો ગયો ભાઈ શું છે રિપોર્ટ શું છે બુધવારે હું કે શું બધું બરાબર છે બધું બરાબર છે થઈ ગયું પછી તો નોર્મલ થઈ ગયું તો પછી બહાર લાવ્યા બહાર લાવ્યા એને બે દિવસ એમને પલંગ પર જ મૂકી રાખ્યું કઈ રિસ્પોન્સ નહીં આપ્યો શું છે શું નહીં ખાલી એ વાત કરતો હતો બસ બીજું એના એનાથી વધારે સાંસ નથી લેવાતો હતો ને સાંસ લે તો છાતી ફૂલી જતી હતી ને એવું અહીંયા કાણું કરી નાખેલું એમાંથી પાણી જતું હતું આ ફેફસામાં પાણી ભરાઈ ગયું બે અઢી ત્રણ લીટર પાણી ભરાઈ ગયું એ પાણી કાઢતા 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 એ લોકોને બે દિવસ થઈ ગયા તો પણ એ લોકોથી એ વસ્તુ સારી નહીં થઈ ને પછી એ વસ્તુ કરાવવા પાણી નીકળ્યું કે નહીં એ લોકો આજે સવારે

મૃતકનું નામ શું છે મૃતકનું નામ રિફાકત હુસેન મોહમ્મદ નઝીર જીવાસેટવાલા હવે એને પીએમ માટે મોકલવાના છે તમે પીએમ માટે મોકલવાના છે આપણે મોકલશું ત્યાં જોશું શું પ્રોસેસર આપશે કરશું પણ આ કેસ પોલીસ વાળાને જાંચ કરવી પડશે આવી હોસ્પિટલ બધી જગ્યા ખુલશે તો બધી જગ્યા ખુલશે આવી હોસ્પિટલ તો આપણને તકલીફ થશે આજે મારો મારો દોસ્તર છે કાલે તમારી છોકરી તમારો છોકરો હોઈ શકે છે આપણને આવા ડોક્ટરોને પકડીને અંદર નાખવા પડશે આસીફ સમોલ હોસ્પિટલ છે જે ફાઇનાન્સ ઉપર ફાઇનાન્સ ઉપર બનાવી ગઈ છે આ હોસ્પિટલ નો કોઈ મતલબ જ નથી કઈ જગ્યા પર છે સગરામપુરામાં છે સગ્રામપુરામાં ફૂલ એરિયુ મને નહીં ખબર પણ પ્રોપર સગરામપુરામાં છે આ એ લોકો ની બેદરકારી છે બેદરકારી છે એ લોકો ચોખ્ખી બેદરકારી બેદરકારી છે